આજની રચનાનું શીર્ષક છે તારા પ્રેમમાં ગૂંથાઈ ગઈ. ખબર ના રહી પ્રેમમાં ગૂંચવાઈ ગઈ કે ગૂંથાઈ ગઈ. તારો પ્રેમ એવો હતો કે હું તારા પ્રેમમાં ઘેરાઈ ગઈ. લોકો આમ કહે તેમ કહે, મને ક્યાં ફરક પડવાનો? હું તો હવે બસ કાયમ માટે તારામાં જ ખોવાઈ ગઈ. લોકો કહેતા મને, તું એની સાથે કેમ રહે છે? તો પણ હું તારી સાથે રહીને તારા દિલમાં જ રોકાઈ ગઈ. લોકોએ ઘણી બધી નજર રાખી આપણા પ્રેમ પર, છતાંય હું નજરઅંદાજ કરી તારા રંગમાં રંગાઈ ગઈ. લોકોને ક્યાં ગમતું કે આપણે સાથે રહીએ, છતાંય હું લોકોની નજરથી દૂર રહી તારા મન પર છવાઈ ગઈ. ચમત્કારી હતો આપણો પ્રેમ કે દૂર રહેવા છતાં પણ હંમેશા માટે આ કવિશા તારા નસીબમાં લખાઈ ગઈ. ક્રિઝા બી મોણપરા કવિશા. આ ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. કવિશાની કલમને Subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you.